જય સિકોતર માતા, જય મા વનવટી માતા અને માં ખુખાર મેલડીનો જય રામ માડી રામમાં. પહેલાં પહેલું મિત્રો, આ વસ્તુ એટલા માટે બોલું છું કે મારી ખુખાર મેલડી વિશે આજે વિડીયો છે અને કાલે પણ વિડીયો લગાવેલો અને માતાજીએ આપણા જીવનમાં મિત્રો ચમત્કાર ખરેખર કાલે બતાવી દીધો છે. પહેલો ચમત્કાર કે પહેલો ચમત્કાર માતાજી મેં કહ્યું હતું એ મારું કામ થઈ ગયું છે મિત્રો. તો પહેલાં પહેલું તો જેટલા પણ ભાવિ ભક્તો છે ખૂંખાર મેલડીના કમેન્ટની અંદર જય ખુખાર મેલડી રામ માડી રામ લખવાનું ના ભૂલતા. આટલું લખતા પહેલાં એક બીજી પાસે એક વિનંતી છે અને જબરજસ્ત છે મિત્રો, આ સાંભળી લો, કારણ કે આ સાંભળ્યા પછી તમને લાગશે કે ના, સંજય વાઘેલાએ ભાઈ અમારા માટે ભાઈ કંઈક વિચાર્યું છે. તો મિત્રો, મારું કહેવાનું એવું છે કે આપણે બધા તમે એવું કરો કે જેટલા પણ વિડીયો સબસ્ક્રાઈબ તો કરી લો, જેટલા પણ નવા છે એમને કહું છું, પણ આ જોતા પહેલાં કમેન્ટની અંદર એવું લખજો કે તમારું જે સપનું હોય તમારું કે આમાં આ મારે કામ કરવાનું છે માતા, તો દિલથી પહેલાં માતાજીનું યાદ કરજો, રામ માળી રામ બોલજો અને જે ખૂંખાર મેલડીનું નામ આપજો અને નીચે ખાલી તમારું સપનું લખી દેજો કે મારે આ કામ છે અને એ કામ પૂરું થાય એટલે મા બારેજા વારી માં ખૂંખાર મેલડીના તમે દર્શન કરી આવજો, માં રામ માળી રામના. 100%ની વાત છે, આ તમારું સપનું પૂરું થશે અને માતાજી 100%ની વાત છે પૂરું કરશે, એ મને પૂરો વિશ્વાસ છે મિત્રો. તો આટલું કરવાનું આજે ભૂલતા નહીં કે અને સપનું પૂરું થયા પછીની વાત કરું તો કોઈ પણ વિડીયો મારો જોવો તો નીચે કમેન્ટ કરી દેજો કે સંજયભાઈ વાઘેલા તમે કહ્યું તો મેં આ તમારા કમેન્ટની અંદર સપનું મેં લખ્યું હતું ને મારું સપનું માતાજીએ મારી બારેજાવાળી ધામે ખૂંખાર મેલડીએ મારું પૂરું કર્યું છે. તો મિત્રો આ ના ભૂલતા પહેલાં પહેલું તો. અને મેં કહ્યું કે મારું સપનું માતાજીએ પૂરું કર્યું, કયું પહેલાં પહેલું તો મારે જે વ્યૂઝ નહોતા આવતા એ અત્યારે પહેલો જ વિડીયો ગઈકાલે મારો એટલો ચગી ગયો, એક જ દિવસમાં 3000 ઉપર વ્યૂઝ ગતા રહ્યા. પહેલાં પહેલું તો આ એક સપનું જ કહેવાય, આ નહોતું થતું એ માતાજીએ કરી બતાવ્યું પહેલાં પહેલું તો. બીજું સપનું કે મારી જોડે કાલે મિત્રો બહાર જવાનું હતું, એક રૂપિયો નહોતો, તે ઘડીએ મારા ખૂંખાર મેલડીને મેં યાદ કરી અને મેં એક ઘણા મિત્રો ફોન માર્યો પણ ના પકડ્યો. એક એવો મિત્રો છે મારો કે કદી રૂપિયો ના કાઢે, એને મેં ફોન માર્યો કે મારા પાસે પૈસા જોઈએ છે, મારા એકાઉન્ટમાં તમે નહીં માનો ફટાક લઈને એને મને 700 રૂપિયા નાખી દીધા. તો મિત્રો આ એક જાતની ચમત્કાર જ છે, સમજો, જે કદી રૂપિયો ના કાઢે એમ અમે ચાલીને મને આપી દીધો. પહેલાં પેલું આવા આવા ચમત્કાર તો છે જ, પણ તમે કમેન્ટની અંદર તમારું સપનું ના ભૂલતા લખવાનું અને કમેન્ટની અંદર જે ખૂંખાર મેલડી અને રામ માડી રામ લખવાનું ના ભૂલતા, બરાબર છે. અને આપણે વિડીયો સ્ટાર્ટ કરવાનો છે. મારે એક ચમત્કાર વિશે કહેવું છે, તો ચમત્કાર વિશે કહેતા પહેલાં આપણે હર હર મહાદેવ દેવાદિદેવનું પહેલું નામ દેવાનું, એ તો ખબર છે. તો મિત્રો ચાલુ કરીએ, હર હર મહાદેવ. મિત્રો કાલે વિડીયોની અંદર મેં જોયું માતાજીનો પરચો, તો એક રિપોર્ટર હતા, રિપોર્ટર બધાને લાંબી ધજા લઈને જતા હતા, 52 ગજની તેમને રોકતા હતા. રિપોર્ટર રોકતા હતા એટલે કે પેલો કહ્યું કે ભાઈ તમે આ ધજા લઈને જાઓ છો કઈ? પેલા કહે છે અમે આ ધજા લઈને બારેજા જઈએ છીએ, ખૂંખાર મેલડીએ જઈએ છીએ. ખૂંખાર મેલડીએ તો તમારું આવું કેવું માતાજીએ કામ કર્યું છે કે તમે ખૂંખાર મેલડી આટલી લોબી ધજા લઈને જાઓ છો અને માતાજીને આટલી બધી તમારે શ્રદ્ધા છે તમારે? તો કે હા, જે કોઈએ નથી કર્યું એવું માતાજી, ડૉક્ટરો નથી કર્યા છે કે એવું માતાજીએ કર્યું છે. તો કે એવું છે, તો કર્યું છે શું? ફરી કહે છે કે ભાઈ મને કહે છે છાતીએ દુખાવો થતો હતો, મેં રિપોર્ટ પણ કરાવ્યો, ડૉક્ટર 3-4 રિપોર્ટ કરાવડાય કે છે, પણ ડૉક્ટર તો એવું કહે છે કે નોર્મલ છે રિપોર્ટ, તો દુખે છે કેમ? તો એ મહારાજ આવ્યો, માતાજી આવ્યા અને રવિવાર મરવાનો એમની બાધા રાખી હતી અને એમણે એક ધજા, નાનકડી ધજા કે અમે ત્યાં ચડાવીશું એમ લગાવીશું, એ બાધા રાખી હતી ભાઈ. એમણે લોડી ધજાની બાધા રાખી હતી, પણ એમણે માતાજીએ સપનું આવ્યું કે તું ધજા તો વાંધો નહીં, તું પણ એક આ કામ કર, આ દરજી છે અને અહીંયા આગળ તું જા અને આ ધજા તું આવી મોટી લઈને આવજો. એ ભાઈને ઈચ્છા ઓટોમેટિક ફરી થઈ ગયો. એ જે માતાજીએ કહ્યું એ દરજી, અને દરજીને તમે નહીં મોને, દરજી તો ગયા એટલે દરજીએ કહ્યું કે ભાઈ આ જે તમે ધજા બનાવવા છો તો ઓલરેડી મને સપનું આવી ગયું છે. દરજી વિચારવા પડી ગયો કે ના ભાઈ, બારેજાવાળીમાં મેલડી સાક્ષાત છે ભાઈ, માં રામમાણીમાં. તો મિત્રો આ એક ચમત્કાર જ છે મિત્રો. પહેલાં પેલું તો આ એક ચમત્કાર છે. બીજો એક ચમત્કાર મેં રાત્રે કાલે જોયો, એ વિડીયોની અંદર જ જોયો હતો અને બધું પબ્લિક ભેગું થયેલું. એક ભાઈ આવ્યા છે કે એને 15 વર્ષથી છોકરા નતા થતા. 15 ડૉક્ટરે પણ કહેલું કે તને ભાઈ તારી વાઈફને કદાચ છોકરા થવાના નથી, બરાબર, એ વસ્તુ હતું. અને એ ભાઈ એ નાનું છોકરું લઈને આવેલો અને એને એવું કહ્યું કે હું કેટલાય મહિના પહેલાં અહીંયા આગળ બાધા મોની ગયેલો અને માતાજીએ મારું સપનું સાકાર કરી દીધું છે અને આ છોકરું અત્યારે માતાજીનું આપેલો ડૉક્ટરો તો મને ના ચોખ્ખી જ ના કહી દે કે આ તમારો ભાઈ છોકરા થવાનો નહીં. તો આ એક ચમત્કાર છે મિત્રો. તો બારે જવાની મેલડીના કામ ના સમજતા. અને તમારું મેં કહ્યું કે તમે કમેન્ટ કરો એનો વાંધો નહીં, કમેન્ટની અંદર તમારું ડ્રીમ લખી દેશો અને માતાજીનું તે દિલથી યાદ કરી લેશો કે મા ખુખાર મેલડી હું તમને આટલું કહું છું માં, અને આ તમારું આ સંજય વાઘેલાની અંદર હું કમેન્ટ કરું છું અને આ સપનું સાકાર થઈ જાય. અને સાકાર થાય એટલે બારે જવાની જવાનું ભૂલતા નહીં, ખાલી છેટેરે દર્શન કરી લેશો તો તમારું જીવન ધન્ય થઈ જશે. આ મારી ગેરંટી છે, મને એવું લાગે છે. કારણ કે ભાઈ હું હવે પાક્કો ભક્ત થઈ ગયો છું માતાનો, કારણ કે હું હવે ફરી એકવાર જવાનો છું અને માતાજીએ કોમ કર્યું મારું. અને આ જો યુટ્યુબની ચેનલ મોનેટાઈઝ થાય તો આપણે તો જવાના જ છીએ ભાઈ. દર્શન કરવાનું હતું, અમારે તો એટલું બધું દૂર થતું નહીં, 50, 60, 70 કિલોમીટર થાય છે. અને લોકો 250 250, કાલે મેં તમને વિડીયો બનાવ્યો, 250 250 કિલોમીટરથી જો આગળ આવતા હોય તો આપણે તો મિત્રો નજીક છે, આપણે લાવો લઈ લો. આવા માતા આવા સાક્ષાત સતયુગની વાતો તો ભાઈ મેલડી જ કરી શકે. અને તમે નિમોનો સતયુગની દેવી એટલે કોણ ખબર છે તમને? આપણે મેલડી, જાગતી મેલડી છે ભાઈ. અને એપા ને એપા જય માડી મેલડી ખબર છે? એપા ને એપા ખેડા બાજુ બીજી માતાએ મેલડી તમે ઓળખતા હોય તો કદાચ. તો આવી મેલડીના જેટલી જગ્યાએ પણ છે મેલડી માતાના પ્રચા મેં ઘણી જગ્યાએ જોયો છે. આ જેટલા ભાઈ મેલડીની હવે પડ્યા છે એમને ચોખ્ખું જ કહી દઉં, તમે એ આગળ બધી પર મોટી મોટી વાતો કરો છો, બરાબર કરો છો મેલડી માતા સામે, અને એમના નથી 5 લાખ 10 લાખ પબ્લિક થતું. કોઈ નેતાને જો ભાષણ કરવું હોય ને તો પૈસા આલી આલીને લોકોને ભાષણ કરવા માટે બોલાવવા પડે છે. એમનામ નહીં થતું, મેં એમનામ નહીં આ વાતો થતી.
આ ધીરેન્દ્ર શાસ્ત્રીના ચમત્કાર જોયા જ હશે તમે. તો ધીરેન્દ્ર શાસ્ત્રીને કહી જો, ખબર પડે આગળ અમે બેહો તો ખબર પડે. મોટા મોટા પત્રકારો ને મોટા મોટા આવીને ગતાય રે આગળ. તો એ સત્યુગની આગળ કોઈનું ચાલતું નથી ભાઈ, સત્યની વાતો આગળ કોઈનું ચાલતું નથી, ગેરંટી. કમલેશભાઈ પેલા શું નામ, કમલેશ જાદવને કહી દઉં છું કે કમલેશ જાદવભાઈ, તમે તઈ જાઓ અને રૂબરૂ પારખા લો તો તમને ખબર પડે. એમના ફોન પર વાતો કરો તો ના ચાલે ભાઈ. અને નહીં એટલું તમારું જુનાગઢ એટલું આગળ તો એકવાર આવીને જઈ લે તો જોઈ લે તો તને ખબર પડે ભાઈ. તો કમલેશ જાદવ, તમે બધા હમે તો તને કહું છું, કમલેશ જાદવ તમને કહું છું ચોખ્ખી વાત ભાઈ, તમે ગમે તે માણસ હોય, માતાને તમે કોઈ માતા હવે ના પડતા. સત્યુગની આ જીવતી જ્યોત છે ભાઈ, એમને હવે ના પડતા, પારખું બતાવી દેશે, ખબર નહીં પડે. બીજી વસ્તુ કમલેશ જાદવભાઈને એવું કહેવું કે તમે ધીરેન્દ્ર શાસ્ત્રીની ચમ પરીક્ષા નહીં લેતા? હે, ધીરેન્દ્ર શાસ્ત્રીને એક વાર ભાઈ લેવો ને, હમણાં હોમે બેહો હનુમાન દાદા એ આગળ તમને ચમત્કાર બધા. તું કઈથી આવ્યો છે, તારું નામ અંગાત ના કહી દે, તારા ઘરમાં શું શું પ્રોબ્લેમ છે એ બધું ના કહી દે તો ગેરંટી હંગાત કહી દો ભાઈ. તમે બારેજા મારી મેલડી એવી કમ નથી એ ભાઈ. ભાઈ જે ભક્તો આવે છે એમને ચમત્કાર અંગાત કહે છે, ત્યાં એમ નામ નહીં 5 લાખ પબ્લિક થતું ને એમને જવાબ આલે છે માતા, ત્યાં આગળ પબ્લિક થાય છે ભાઈ. તો મિત્રો, ભાવિ ભક્તોને એટલું જ કહેવાનું કે ભાઈ, આ માણસને કમેન્ટમાં જરૂર કહેજો કે આ ભાઈ તું શાંતિ પાડી જા અને માતા હવે ના પાડીશ ભાઈ, આ જીવતી જ્યોત છે ભાઈ. તો માં ખુખાર મેલડી આવા આવા જે જે પેલા બનીને બેઠા હે એમનો થોડોક ચમત્કાર બતાયમાં તેમને ખબર પડે કે આ શું છે. જય માં ખુખાર મેલડીનો જય ભાઈ. આતા લાગે આટલું જ કહ્યું, બહુ થયું, મારે બહુ લોબી વાતો કરવી નહીં. અને ફરી હવે 5-6 વિડીયો હજુ માતા વિશે બનાવવાનું છું. મને માતા પર પૂરો ટ્રસ્ટ છે, પૂરો વિશ્વાસ છે મને. તમને પણ વિશ્વાસ હોય તો કમેન્ટની અંદર જરૂર લખજો કે મને વાત વિશ્વાસ છે એવું લખજો, અને કે માતાએ મારું આ કામ કર્યું છે. કોઈ કર્યું હોય કોઈનું કામ તોની વાત છે ભાઈ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી હર હર મહાદેવ, જય મા શિકોતર માતા, મારી કુળદેવી છે, એમનું નામ જરૂરથી લઉં છું. અને હર હર મહાદેવની દેવાદી દેવનો જય અને જય મા ખુખાર મેલડી, રામ માળી રામ, જય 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 શ્રી રામ.